શું આ છે થાનગઢ જિલ્લાની જાંબાજ પોલીસ? ચોરમાં મોર પડ્યા આ કહેવતને કર્મચારીઓએ સાર્થક કરી હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. જુગારની રેડ દરમિયાન તોડ કરાયો હોવાની ચર્ચાએ જોર પકડ્યું ત્યારે ખાખરાળી ચોકડી નજીક કરવામાં આવ્યો હતો જુગારનો કેસ. જુગાર પર રેડ પાડવામાં આવે એ તો પ્રશંસનીય કામગીરી છે, પરંતુ એ રેડ સમયે કોઈના ધંધાના પડેલા રૂપિયા 1,40,000ને ઉઠાવી લેવામાં આવ્યા એ કામગીરીના ભાગરૂપે યોગ્ય માની લઈએ, પરંતુ ત્યારબાદ આરોપીઓને એમાંથી 50,000 રૂપિયા પરત આપવામાં આવ્યા અને ફરિયાદમાં માત્ર 5,000 બતાવવામાં આવ્યા. બાકીના 85,000 પોલીસે પોતાના ખિસ્સામાં નાખી દીધા. આ કેટલું યોગ્ય? શું પોલીસ પોતે જ લૂંટારૂની ભૂમિકામાં આવી છે? થાનગઢથી વારંવાર આવી ફરિયાદો મળી રહી છે. જનતા ત્રસ્ત છે અને પોલીસ પૈસા બનાવવામાં મસ્ત છે. સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસ પર હંમેશા ગર્વ થયો છે, પરંતુ અમુક કર્મચારીઓને કારણે ખાખી બદનામ થઈ રહી છે. લાંબા સમયથી જોઈ રહેવામાં આવે છે કે કર્મચારીઓ કે જેની વારંવાર ફરિયાદ મળી રહી છે પ્રશાસનને, અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આવા ટપોરી ટાઈપના કર્મચારીઓને કારણે પોલીસ અધિકારીઓની છબી ખરડાઈ રહેલા એ તાત્કાલિક પહેલથી એમાં કાર્યવાહી કરવામાં આવે. જાણવા મળ્યું છે કે ભોગ બનનાર વ્યક્તિને પણ દબાવવાના, ધમકાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. જાણવા એ પણ મળ્યું છે કે પીઆઈ સાહેબની રહેમ નજર નીચે આ બધા જ કાંડ થઈ રહ્યા છે. જો વાતમાં તથ્ય હોય તો આનાથી મોટી બીજી દુઃખદ કોઈ ઘટના ન હોઈ શકે. ત્યારે આવી ઘણી ઘટનાઓ ભૂતકાળમાં પણ બની ચૂકી છે.
મારું નામ ધ્રુવ મહેતા છે. મારી ઓફિસ ખાખરેડી ચોકડી આવી હતી, તો ત્યાં અમે 5 ભાઈબંધો મળીને સાવ ખોટી રીતે 13 પંદી રમતા હતા. તો એમાં અચાનક સાહેબની રેડ પડી અને ત્યાં મારા હિસાબના પૈસા પડેલા હતા. તે
કોણ કોણ હતું રેડની અંદર?
રેડની અંદર હતા કનુભાઈ, અભયરાજસિંહ, જયવંતસિંહ અને એક બીજા ભાઈનું નામ નથી આવડતું, અને 5 લોકો હતા એ ટોટલ. પછી અમને ત્યાંથી બધું પન્ના ને બધું અહીંયા મારા જે પેમેન્ટ પડેલું હતું એ પણ લઈ ગયા. અને મારું ટ્રેડિંગનું હતું.
પેમેન્ટ તમારું શેનું હતું? હા, કેટલું હતું?
તો 1,40,000 રૂપિયા.
હા,
એ લઈને બધું અમને પોલીસ સ્ટેશને લઈ ગયા. અમારા જ બાઇકમાં, અમારા 2 બાઇક હતા, એમાં ને એમાં અમને લઈ ગયા. ત્યાં લઈ જઈને અમને ઉપર બેસાડી રાખ્યા. પછી એમ કીધું કે આ બધું જુગારનો મુદ્દામાલ છે. અમે ઘણી અરજી, ઘણી રિક્વેસ્ટ કરી કે આ જુગાર અમે નથી રમતા, તમે સાહેબ ખોટી રીતે ઓલું કરો છો ને અમને તે છતાંય અમારી પાસે ઈવડા પૈસા અમારા લઈ લીધા. અને પછી કનુભાઈ અમને 50,000 રૂપિયા પાછા આપી ગયા. અને પછી અમને એમ કીધું કે તમારે મોબાઈલને એ બધું જમા રાખી લીધું છે, અને અમને સાઇન કરીને અમને જવા દીધા.
કેટલા રૂપિયાની ફરિયાદ ફાડી?
એમે ફરિયાદ તો 20,000ની અંદર જ ફાડેલી છે. ટોટલ 32,000ની ફરિયાદ પાડેલી છે બાઇક સહિત.
અને છતાંય અમારે પછી મને 50,000 જ પાછા આપ્યા છે. ટોટલ 90,000 રૂપિયા મારા એમ લીધા છે.
લઈ લીધા છે. અને સાહેબ હતા, પીઆઈ સાહેબ?
પીઆઈ સાહેબ હતા, નીચે ગાડીમાં બેઠા.
ત્યારે આવી ચાલી રહેલી ચર્ચાને લઈને આપ શું કહેવા માંગશો, ચોક્કસથી અમને જણાવો.